તો હું લાલજીભાઈ ભુવા અને હું નીકળી ગયો છું શાંતિભાઈ ડાલવાળાને લેવા માટે, કેમ કે એ મારા હાળા થાય છે અને આજ આપણે એને લઈ જવાના છે ગલતેશ્વર મહાદેવના દર્શન કરાવવા માટે. આ ત્રીસ તારીખ સોમવાર, છઠ્ઠો મહિનો બે હજાર પચીસ, બરોબર? તો શાંતિભાઈ આજ મારી હારે આખો દી રહે. હું બપોરે એક વાગે લઈ જાઉં છું એને, મારી હારે એક બે વાગે લઈ જવાના છે ને અમીન શાંતિભાઈ મહાદેવના દર્શન કરવા જવાના છીએ. તો જો આપણે ઘરેથી ગાડી લઈને નીકળી ગયા છીએ કમ્પ્લીટ. તમને બધાય લાઈવ બના રહેજો, લાઈવ બધાને હું દેખાડીશ, મહાદેવના દર્શન પણ કરાવીશ. તો આ બ્લોકની અંદર ઠેઠ સુધી મારી યુટ્યુબ ફેમિલી ઠેઠ સુધી બન્યા રહેજો. બધાને જય માતાજી, જય મહાદેવ. કેવો લાગે એ ખાસ કરી લાઈક કરજો, કોમેન્ટ કરજો અને આપણી ચેનલમાં નવા જોડાવ તો સપોર્ટ કરજો. અને બીજું એક કે આપણે એક નવી ચેનલ શરૂ કરી છે, જય વછરાજ ટેકનિકલ, તો એ ચેનલને પણ સપોર્ટ કરજો. આપણી ચેનલનું નામ છે ટેકનિકલ જય વછરાજ. એ આપણે એક શોર્ટ ચેનલ અંદર ફની વિડીયો અને માતાજીના ગુજરાતી વિડીયો, બે વિડીયો આપણે નાખશું, શોર્ટ વિડીયો. તો એ ચેનલને પણ બધાએ સપોર્ટ કરજો. તો હું જો શાંતિભાઈને લેવા જઈ રહ્યો છું, ખાસ કરીને આ બ્લોગ જોજો, કેવો લાગે ખાસ કરીને મને કહેજો, બરોબર? આ આપણે ઇકો ગાડી લઈને શાંતિભાઈને લેવા જઈએ છીએ. જો આપણી ઇકો ગાડી છે ને હું શાંતિભાઈને લેવા નીકળી ગયો. શાંતિભાઈ અત્યારે છે સાપરા ભાઠામાં, તો આપણે શાંતિભાઈને લેવા જઈએ છીએ અને લઈ અને હવે સીધું જવાનું છે ગલતેશ્વર મહાદેવના દર્શન કરવા માટે. તો સોમવારનો દાડો છે. મેં શાંતિભાઈને એમ કીધું સોમવારના દિવસે બીજે ત્યાં ન જવાય, આપણે મહાદેવના દર્શન કરી આવીએ. અને શાંતિભાઈએ મહાદેવનું જોયું નથી એટલે આપણે એને દેખાડી દઈએ, કેમ કે સુરત આવ્યા છે તો એટલો તો આપણો હક લાગે કે એને એક ઠેકાણે આપણે ફરવા લઈ જઈએ. કેમ કે ભાઈ આપણે ત્યાં જઈને તો આપણે હારવાર ઠેઠ સુધી હોય, તો અહીંયા આવે એટલે આપણે થોડોક સપોર્ટ કરવો પડે. અમારે પાછા હાળા થાય છે એટલે અમારે હાળા તો પછી તમને ખબર હોય ને, હાળાને રાખવા પડે, કરે એની બેનો આપણે સાંજે આપણને પછી એના ધોકો લે એવું થાય આમાં તો, બરોબર? એટલે એની બેને જ કીધું છે કે મારો ભાઈ આવ્યો છે, બરોબર, મારા ભાઈને તમે ત્યાં ફરવા લઈ જયો અને એની બેન પણ હારે આવવાની છે. તો હું તમને હારે બધા થાય પછી બધા એનું બતાવીશ. અત્યારે તો હું એકલો લેવા જાઉં છું. જય માતાજી, જય વછરાજ, બરોબર? આ બ્લોગની અંદર બધા બન્યા રહેજો. સારો લાગે તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને આપણી ચેનલમાં નવા જોડાવ તો સપોર્ટ કરજો.
હા, પછી નાઈ બેઠા હતા દ્વારકા, બેટ દ્વારકા.
પણ આ કે ઘોઘા વાળું કે.
હા, મોટું મોટું.
જય માતાજી, જય વીર વછરાજ. તો આપણે ઉપડી ગયા છીએ ગલતેશ્વર. આપણી ગાડી પણ તૈયાર થઈ ગઈ છે અને જો સૌથી પહેલા અમારા મેડમ અંદર ગાડીમાં ગળી ગયા છે. ક્યાં જવું છે? જો આ ગલતેશ્વર. અને આજ તો અમારે કોણ છે આમ જુઓ, યુટ્યુબર ના બાદશાહ એવા કહેવાય એવા શાંતિભાઈ. આ એમના મમ્મી છે અને આ એનું જન્મસ્થળ છે જો અહીંયા. હા, ને અમે તો એના જમાઈઓ છીએ એટલે અમારથી કઈ બોલાય નહીં. જો આજે આવ્યા છે અહીંયા એટલે આપણે જવું છે એને લઈને ગલતેશ્વર ફરવા. તો આપણી ગાડી પણ તૈયાર થઈ ગઈ છે ને આપણે હવે ગાડીમાં બેસી જઈએ છીએ.
અમારા શાંતિભાઈ ગાડીમાં બેઠા છે ને, અમે જો અહીં પેટ્રોલ પુરવા ઉભા રહી ગયા છે ગાડી લઈને કમ્પ્લીટ. જો આ ભાઈ પેટ્રોલ પૂરે છે, એટલે આપણે પેટ્રોલ પુરાવા હારે ઉભા રહી ગયા છીએ કમ્પ્લીટ.
હા, અમાર પટેલ ને કે પેટ્રોલ બહુ પી જવું.
હા, પેટ્રોલ વાળી ગાડી છે ભાઈ, પેટ્રોલ તો જોવે જ ને. જય માતાજી. જો આપણે પહોંચી ગયા છીએ ગલતેશ્વર વાળા રોડ ઉપર અને આ કંપની આવી ગઈ છે. હું તમને કંપની બતાવી રહ્યો છું. તો આ કંપનીનું કેવું લોકેશન આવે છે, કેવું વ્યૂ આવે જોઈ લઈયો. મસ્ત. અમારા શાંતિભાઈ હારો વિડીયો બનાવે છે.
બહુ જોરદાર લોકેશન આવે જો, જોરદાર,
લોકેશન આવે છે ને જોરદાર મસ્ત. હવે તમારે આવા વ્યૂ બધા લીધા કરવાના મસ્ત મસ્ત. જો ભાઈ આ ગલતેશ્વર વાળો હાઈવે રોડ છે ને પાછળ અમારા મેડમ ને એ બેઠેલા છે. જુઓ, દેખાય ને તમને? મારા ભાઈ છે, અમારા મેડમ બેઠા છે ને અમે જો હાઈવે પર ગાડી જાય છે આપણી. એમાં શું છે, મારે મારે હાથે ઉતારવું એ કઈ બોલે. જો હું તમને મસ્ત વ્યૂ બતાવું. ભાઈ વાડીનું લોકેશન છે, મસ્ત લોકેશન છે. આમ જુઓ તમે, આમ કેવું મસ્ત આવે છે એકદમ ગાડીમાં સુપર. અમારે શાંતિભાઈ મજા આવી ગઈ. જો હારે લાવ્યો ને તે.
બહુ મજા આવી ગઈ. મેં તો આવું કાંઈ જોયું નહોતું એ આવું જોવા મળશે કે એમ.
હા હા, એને
પણ આજે તમારે લીધે કે આ બધું જોવા મળ્યું, જ્યાં નહીં શહેરમાં હોય વિલેજ જેવી લાઈફ એમ.
હા હા, તો અમારા શાંતિભાઈની મજા આવી ગઈ છે. હજી તો એને આપણે છે ને ગલતેશ્વર જઈને મહાદેવના દર્શન કરાવવાના છે ને એ ખુદ એનો બ્લોગ બનાવે છે, એનો ખુદ બ્લોગ. હું તમને લોકેશન આપું છું, જો એનો ખુદ એનો શરૂ છે.
આપણે ખુદનો બ્લોગ જ બનાવ્યો.
હા, એ આજ એનો મારો ને મારો એનો બે નું ભેગો આવશે. તો બે ચેનલ તમે જોયો.
ગળતેશ્વર મહાદેવ. હા, ઈકો ગાડી. હા, અત્યારમાં રસ્તામાં છે. એ સવારે નીકળી જાવ.
જો ભાઈ આગળનું વ્યૂ જોવો તમે, મસ્ત કંપનીનો આ પુલ આવે છે, બરોબર.
હમ એમ. ઓ
આપણે ગલતેશ્વર જઈએ ને તો આવું બધું આડું આવે મસ્ત મસ્ત.
હે,
તો આપણે લોકેશનમાં લઈ લીધું છે. જો કેવો શેપ આપેલો છે.
હા, પા જોહે કે નહીં?
આ કંપની છે
જોહે કે નહીં?
ને કંપનીની અંદર આવો શેપ આપેલો છે. પણ એમાં શું છે, મારે હારોહાર ગાડી ચલાવવાની હોય ને ધ્યાન દેવું પડે.
હા, તે વાંધો નાખે. એ પણ હાજે જોવે કે તો પાછો ન નાખતો.
પણ વ્યૂ આવે છે મસ્ત હો અહીંયા, એકદમ ફર્સ્ટ ક્લાસ.
હાજે હાજે જોવે એમ હોય તો ન નાખતો એમ. અને દેખાય.
જો ભાઈ આપણે ગલતેશ્વર પૂગી જાય છીએ ને આ તાપી નદી છે, બરોબર. જો મહાદેવના તમને દર્શન થતા હોય છે. જો આપણે મહાદેવનું લાઈવ માર્યું છે આગેથી, જોઈ લઈયો. એ તો શાંતિભાઈ ગોઠવી દે પછી અંદર. જય માતાજી. જો આપણે ફાઇનલ અમે પહોંચી ગયા છીએ ગલતેશ્વર મંદિરે. તો આપણા વિડીયોની અંદર બનાવ્યો છે સુધી. હવે હું તમને મહાદેવના દર્શન કરાવી, પણ હવે નજીક જ છે હાવ. તો આપણે મંદિરે જઈ રહ્યા છીએ ને જો જો આમ શાંત, જો શાંતિભાઈ આવ્યા.
હા, એ તો બહુ વિશાળ જગ્યા છે. પેલી વાર આવ્યો ને મને આનંદ થઈ ગયો.
શાંતિભાઈ શું કહે છે?
બહુ મસ્ત થોડે અમારે રત્નેશ્વરની જેમ, એની કરતા ડબલા મજા આવે.
હા, તો અમારે શાંતિભાઈ એમ કહે છે,
ત્યાં તો દરિયાનો આનંદ મળે, અહીંયા તો એટલી જગ્યા છે કે એમને પવન આનંદ માંડી.
હા શાંતિભાઈ એમ કહે છે કે બહુ મજા આવે. શાંતિભાઈ, મહાદેવની મૂર્તિ કેમ છે જોઈ જુઓ.
તો બહુ
જો શાંતિભાઈ મહાદેવની મૂર્તિ બતાવે છે. આ બાજુ આવો તો શાંતિભાઈ, અહીંથી બતાવે. જુઓ,
આયલી નહીં કે મસ્ત બતાવે.
જુઓ બતાવે એટલે જાતી લો.
હજી હજી આમ જાહો તે આથી બહુ મસ્ત પોપટ બતાવે.
હા
એમાં બધાને કે દર્શન થઈ જાય. કમેન્ટમાં કે મહાદેવ લખવાનું ભૂલતા નહીં.
હા, આજે સોમવાર છે.
આજે સોમવાર છે,
હર હર મહાદેવ બધાય લખી નાખજો.
હર હર મહાદેવ બધા લખજો જ. આજે આગળ જતા દર્શન કરાવી.
તો ઓલા ઓલા લોકો તો ત્યાં પહોંચી ગયા છે, જો.
હા, સીડી ચડવાનું.
હા, સીડીઓ ચડવા માંડ્યા છે. તો ફાઇનલ આપણે પહોંચી ગયા છીએ ઉપર. હવે હું અહીંથી તમને મહાદેવના દર્શન કરાવું, જો કેવા થાય. જો આ લોકો જાય છે ને આ સામે મહાદેવની મૂર્તિ છે. જુઓ કેમ લાગે મૂર્તિ, મસ્ત છે. જુઓ હજી અંદર જાય ને એટલે સીધા સીધા લોકેશનમાં લે. હું
આગળ આવ્યા ત્યાં આવ્યા. હમ
આવી ગયા રૂપાની અહીંયા.
તો ફાઇનલ ફેમિલી અત્યારે અમે પહોંચી ગયા છીએ મહાદેવ.
તો તું કેટલી વાર આવી અહીંયા?
અહીં કે મજાને કે મંદિર જો ચાર વાર આવી.
ઓય, તું કેટલી વાર મંદિર આવી ગઈ?
મજાને કે
એ તો ચાર વાર આવી ગયા છે ભાઈ. જો આપણે ફાઇનલ ગેટ ઉપર પહોંચી ગયા છીએ ને, હવે ગેટની અંદર પહોંચતા પહેલા હું તમને દર્શન કરાવી દઉં. જો મંદિરનો ગેટ છે,
આવી ગયા એનો હવે અત્યારે કે ભગવાનના દર્શન થઈ છે.
જો આ મંદિરનો ગેટ છે ને અહીંથી મહાદેવની મૂર્તિ કેવી દેખાય જોયો તમે. જો
એટલે કે તમને દર્શન કરાવો.
મસ્ત દેખાય છે, વ્યૂ એવો આવે અત્યારે. ફાઇનલ આપણે મંદિરે પહોંચી ગયા છીએ. મંદિરની અંદર હું તમને વિડીયો બતાવી રહ્યો છું કે ભાઈ કેન્ટીન બાજુનો વિડીયો છે, આ બાજુ ગેટ છે, મંદિર છે, બરોબર. જો આ મહાદેવનું મંદિર છે અને આ રામચંદ્ર ભગવાનનું મંદિર છે. શાંતિભાઈ જો દર્શન કરે છે. શાંતિભાઈ બેલ પકડીને ઉભા રહી જાઓ. હા, સૌથી પહેલા રામ ભગવાનના દર્શન કરવા રામ શાંતિભાઈ પહોંચી ગયા છે. જો એ બધા દર્શન કરી લીધા છે ને હું જાઉં છું દર્શન કરવા. તો હું હવે દર્શન કરી લઉં. જય માતાજી. જો અમારા મેડમ ઊભા રહી ગયા છે, જુઓ. હા, દર્શન કરી લીધા. હા, તો એના સૌથી પહેલા દર્શન કરી લીધા. અમારા શાંતિભાઈ દર્શન કરે ને અંદર વિડીયોની મનાય છે એટલે આપણે અહીંથી વિડીયો બંધ કરી દેવું, બરોબર? એટલે સુધી જ છે. મહાદેવનો વ્યૂ કેવો આવે છે જોઈ લઈએ, મસ્ત એકદમ. આવું તો તમને કોઈ લોકેશન નહીં બતાવ્યું, એવું લોકેશન, એવા વ્યૂ આવે છે અહીંથી મસ્ત, બરોબર? આ મંદિરનો આરપારનો વ્યૂ છે, મસ્ત વ્યૂ આવે છે, એટલે જોઈ લઈએ. આ બ્લોક જોરદાર બનવાનો છે, બરોબર? તો હું પણ મહાદેવના મંદિરની સામે એક્ઝેક્ટ ઊભો રહી ગયો છું. તમે જોયો, હું બતાવી રહ્યો છું તમને, બરોબર? કેમ લાગે મને કહેજો. મહાદેવની મૂર્તિ એકદમ જોરદાર લાગે છે. અમારા શાંતિભાઈની દર્શન કરીને નીચે વહી ગયા છે, બરોબર?
જો આ રામચંદ્ર ભગવાનની મૂર્તિ છે, બરોબર. ચાલો હું તમને હનુમાન દાદાના દર્શન કરાવી દઉં. જો હનુમાન દાદાનું મંદિર છે, જોઈ જોયું, હનુમાન દાદાનું મંદિર છે ગલતેશ્વરની અંદર. તો આપણે પહેલાં સામે રામચંદ્ર ભગવાનનું મંદિર હતું, અહીંયા હનુમાન દાદાનું મંદિર છે અને આ મહાવીર કહેવાય, એટલે આના દર્શન તો આપણે કરવા જ પડે. તો જય હનુમાન દાદા, બરોબર. આમાં કાંઈ ઘટે જ નહીં એવા વ્યૂ આવે છે. આપણે એવો જ વિડીયો બનાવવાનો છે, બરોબર. મંદિર મંદિરનું લોકેશન તમે જોઈ જુઓ, કેવું લાગે છે કહેજો મને. તો મહાદેવનું મસ્ત વ્યૂ આવે છે, જોજો, બરોબર. એકદમ મહાદેવ મહાદેવ, મસ્ત મસ્ત મહાદેવની મૂર્તિ મૂર્તિ. અમારા શાંતિભાઈ તો અંદર પહોંચી ગયા છે, બરોબર. હવે અમારા શાંતિભાઈની જોવાના ભાઈ ફોટા પડાવે છે ને, એ ફોટા પાડે છે તો હું વિડીયો બનાવું છું. જો મહાદેવની હમે, બરોબર. જો શાંતિભાઈને એના છે ને ભાઈ આ કોસ આપે છે, બરોબર.
ઉચ્ચ હટકે.
હા ના, ફોટા કોણ પાડે છે તમને ખબર છે ને? જો આમ તમે ફોટાના કારીગર એટલે બાલીભાઈ ઊભા છે, આ બધા ફોટા પાડે છે.
બસ, સારો લાગે તો રાખ.
પણ ઝાડ છે, હું તમને તમને ખોપારી બતાવું. આજે આવા ફળ આવે એમ કે ભાઈ આપણે જોયા નથી, પણ ખોપારીના આવા ફળ હોય, જો આવા લીલા ફળ છે, બરોબર.
ફોટો પડે ને અહીં બેસી જવાનું.
બે
વિડીયોમાં જ લેવાની છે તને. કેવું લાગ્યું મંદિર તને? મસ્ત છે ને? હા એ મસ્ત. આમ મને વાતાવરણ, તાપીનો કિનારો કેવો છે? હા, હવે છે ને મહિનો દી સુધી ત્યાં વેન નહીં કરતા હારે આવવાનું, બરોબર. આજ તાર ફઈ ને હતા ને એટલે લાવીને કાઢો, એનો ફઈ છે એટલે.
એમ નો હાલે હો.
હા, જો આ એનો ભાઈ છે, એનો ભાઈ.
હો ભાઈ, એમ નો હાલે હો બટા, તમે કહો એમ એમ નો થાય ને મહિનામાં.
હા, એક એક મહિનો સુધી તો એક મહિનો સુધી તો મારું રાખવું પડે ને એને.
ના ના, મહિનામાં ત્રણ વાર તો ફરવા જવું પડે.
હા, આ તો ઘડીએ ઘડીએ કે એમ છે કે હાલો ફરવા, હાલો ફરવા, પછી ક્યાં લઈ જવું?
એ જવું પડે.
હા, તો આજ તાપીની કિનારે ને આમ ગલતેશ્વર એટલે મહાદેવનું મંદિર છે ને, સોમવાર છે અને ભાઈ આ એન્ડ તારીખ એટલે ત્રીસ તારીખ છે, છઠ્ઠો મહિનો બે હજાર પચીસ. કેવું લાગે મસ્ત? જો અહીંથી ઉપર તેના છે ને ધજા બજાનો સીન લોકેશન આવે છે મસ્ત. ને આ બાજુ છે ને ભાઈ હોપારીનું ઝાડ છે. જુઓ, આપણે સુરતવાળાએ, કાઠિયાવાડ કે સૌરાષ્ટ્રવાળાએ તો આ જોયું ન હોય, પણ હું બતાવું છું તમને સોપારી કેવું થાય એમ, કેવા ફળ થાય. આપણને કાંઈ.